આમ તો મારા દાંત બળદે આ રીતે જ ભાંગ્યા. બળદ વહેલા રાખતા ને આપણે. બળદ હું અખીડામાં ને હાથીડામાં ને બીજો નામ શું કે બીજે ક્યાંય આવી વસ્તુ ક્યાંય ન મળે ખાંડ ખાંડ.
સુતારો નાસી ભેંસ દોઈ.
એટલે આમ કર્યું પછી પાછો મગજ ગયો
ફરકે તો વળી
ના રે ના, કઈ નહીં, હોય ને.
મીમાં ફરક્યું.
અમુક લખણ હતી એના.
ના ના, ઈ આમ માથે અડીને અટકાઈ ના પડે.
હે દો અમે દવા લાગે કાતો અસર.
કોઈ દી આચર રહી જાય ને તમે
એમાં શું હોય છે? ટ્રાય તો કર, પાલાભાઈને તો આવડે.
તાર બાપાને આવડતી હશે.
તું એકાદ અસર દવા લાગે. અઘરું હે.
એ તો કેટલા ટાઈમ થઈ ગયો
તો તો બધા બધા ભેહું દોઈ લઈએ જોયું.
ઈ લાત દોઈ લે.
તો કોઈ દી મૂકી દીધું ને કે કાયમ તો આપણો અનુભવ હોય ને ભેં દોવાનો.
કેટલા ટાઈમ? તો બધાય હાલો, બધા ચીકુ ખાવા.
જોજે લાગે ને છાપડ.
જો અમારી બેન ચીકુ મોરે છે.
હમ
કેવું જો અસલ મોરી લીધા આમ જો.
આ બહુ સારો.
હા,
જરા બોલો.
એ ને ઘણા.
બીજો લે દેખાય છે
આ ઈર કચા હા બહુ ભાવ.
હા હા,
એક લઈ લે ને.
ચીકુ હે ઘરના, એકદમ મીઠા અસલ.
આ એ તો હા ને,
જોઈ લો કેવા મીઠા હે મસ્તના,
મને તો પાકલ તો ભાવે છે તો ભાવે.
અહીં કચું મીઠું.
જોઈને જ ખબર પડી જાય. ખાલી જો દિયાતમાં નજારો જોઈ લ્યો, કેવી મજા આવે વાડીમાં.
બાર ને ચાલુ થાય.
લાઈટ ઉપર ખબર ભીમા દાદા ને જેસીબી આયા આવ્યું હતું ને એમાં હું બેઠી.
વીસ કલાક હાલે.
પણ આટલી કચ્ચી મોરી.
એનાથી
ચાલુ ના થઈ ગયા બહુ કમા બમા બારી ના નીકળે.
એ હિખર ના હોય, બરોબર જ હોય.
તમે કરતા ને.
તો જો અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ અને થોડોક આમ થાકડો લાગ્યો છે, કેમ કે થોડાક દી ઉજાગરો થયો, પણ હું આવી બહુ મજા આવી અમને વાડીએ જઈ. અને હવે આપણે ગુલાબને પાણી પાણી પાવાનું છે, કેમ કે બિચારા સુકાઈ ગયા છે. તો જો આપણા ગુલાબ છે, બિચારાને પાણી ન જડ્યું એકાદ દી. આમ તો પાણી પાઈએ અમારે અહીં રહીએ બધાય, પણ તોય જો કેવો કલર વયો ગયો એનો. તુલસી આપણા થોડાક બિચારા મૂંઝાઈ ગયા. તુલસીમાં પાણી ન જડે એટલે તડકા એવા પડે ને એટલે ભાઈ પાણી ના જડે એટલે જો સુકાઈ જાય. હા, આપણે ફટાફટ પાણી પાઈ દઈએ, પછી ઘરનું કામ પણ આપણે ઘણું બાકી છે કરવાનું બધું, તો એ કરી લઈએ. આપણે ઘઉં લેવાના હતા, તો આપણે ઘઉંનું બાચકું પણ આવી ગયું છે, એ આપણે સ્કૂટીમાં લઈ આવ્યા છીએ એક્સેસમાં. અને તો આપણો મેચ અત્યારે ચાલુ છે અને અહીંયા અમે લઈ આવ્યા છે નાસ્તો. એને લાગી હતી એકદમ ભૂખ અને મને પણ લાગી હતી, જો કે મેં જ કીધું તું લઈ આવજો નાસ્તો. તો એ નાસ્તામાં સમોસા, બ્રેડ પકોડા અને ભાજી કોણ લઈ આવ્યા છે. તો આમાં ભાજી કોણ આવ્યો? ખાલી ભાજી ક્યાં?
એ રહી ભાજી.
ભાજી અલગથી
હમ.
અને પાછું ખાટલે બેસીને ખાવાનું, વિચાર કરો ભાઈ. આ ધો હે કોણ?
તું બીજું કોણ?
હા,
હું તો ના ધોઉં કઈ.
તમારે આગળ ધોરાવું આજ વખતે, તમે જોઈ લ્યો આજ વખતે.
ના ભાઈ ના,
અરે આ ધોવામાં મને કેટલી મહેનત લાગી ખબર, મારા હાથ દુખવા માંડ્યા હતા પછી.
તો અમારા હાથ ના દુખે? અમે કે લોખંડી પુરુષ છે સરદારભાઈ પટેલ.
હા, તમે લોખંડી પુરુષ જ છો. એટલે કાંઈ વાંધો નહીં, નાસ્તો કરી લઈને આજ વખતે જો આ ભરાય ને તો આ અમીર આગળ ધોરવાનું હે, આમાં કઈ ઢોય ના.
આજ વખતે ભરાય તો તારે ધોવાના ને? Okay, done done done.
નહીં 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 નહીં, એમ નથી કીધું મેં. એમ કીધું આમાં તમે ઢોરશો ને આજ કાંઈ તો તમારે આગળ ધોરવાનું હે મારે.
આજ વખતે જોરાય લીલા ને ડન. હાલો હાલો, મેચ કેટલા રન ગયા હે?
એ જ્યાં જે થયા હોય તો કાંઈ વાંધો નહીં, નાસ્તો કરી લઈ. મને લાગી એકદમ ભૂખ અટાણે. એ ભાજી હે
નાસ્તો કરવો હોય હાલો.
તો આપણી ભાજી ત્યાં હે ને આપણે કોણ અહીંયા હે, તો આપણે ભરીને હવે ખાઈ લઈ. અને આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખશું. પછી મળશું પાછા તમને એક નવા વ્લોગ સાથે. તો અમારા વિડીયો તમને કેવા લાગે એ કમેન્ટમાં જરૂરથી કહેજો, અને અમારા ચેનલમાં નવા હો તો અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, સીતારામ અને જય શ્રી કૃષ્ણ.